મસ્ત મજાના મરચાં તળાઈ રહ્યા છે અને એ પણ ચૂલા ઉપર તમે જુઓ. અને બાજુમાં અમારા બે માડી તમે જુઓ, મસ્ત મજાના આખા રવૈયાનું શાક બનાવવાનું છે. તમે જોઈ શકો છો કે અમારી બે માવું મસ્ત મજાના રવૈયાની અંદર મસાલો ભરી રહી છે. અને અમારી આ બીજી માવું જુઓ, લસણ ને એવું બધું મતલબ ફોલી રહી છે. એટલે આજે તો ખાવાની બધાને મોજે મોજ જ છે.
બાજરાનો
અને મનીષાબેનના સાનિધ્યમાં આ લોકો બધાને મતલબ 30 કે 35 જણા અહીંયા લોકો જે વૃદ્ધો છે એ આશ્રય લીધો છે અને મનીષાબેન પોતાના હાથે જ બનાવીને જમાડે છે. તમે જોઈ શકો છો. અને પ્લીઝ અમને લોકોને તમે લોકો સહાય કરો અને એકવાર વિઝિટ કરો તમે અમારી અહીં મા બાપનું ઘર એટલે કે વૃદ્ધાશ્રમ, તમે એકવાર એક મુલાકાત લ્યો અને પ્લીઝ અમારા માટે અને આ લોકો માટે થોડી દયા દાખવી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની મદદ કરો અને એકવાર જરૂર વિઝિટ કરો.
એમની મુલાકાત લ્યો.
તમે જોઈ શકો છો.
જય હિન્દ, જય ભારત.
બરાબર. કા જય શ્રી કૃષ્ણ બોલી દેવાય છેલ્લે.
જય હિન્દ, જય ભારત.
બોલો બોલો માડી, તમારું શું કેવું છે? હવે અમે આપણે થોડોક આ માડી વિશે સાંભળીએ.
અમે ગામ જુનાગઢ, અમે ત્યાંના જર્જરિત અમારા ઇમારત પડી ગઈ, અમને કોઈ આશ્રિત નથી કર્યા.
હા હા
ભાઈ શ્રી પરબતભાઈ રાવલિયા અને બેન શ્રી મનીષાબેન ગોંડલિયા, એમને અમને આશ્રિત કર્યા.
હા,
અમને રહેવા માટેની પૂરી જગ્યા આપી અને અમને 3 ટાઈમ બપોર સવારે નાસ્તો, બપોરે ચા અને જમવાનું દાળ ભાત શાક સંભારા અને સાંજે કઢી ખીચડી બાજરાના રોટલા દૂધ અને અમને ભરપેટ આપે છે અને એના આશ્રિત થયા છે. તો આપ દાતાઓને અમે અમારા દિલથી અમે આ હાર્દિક પ્રાર્થના કરીએ છીએ કે જે ઈશ્વર વધે તો અમારા જેવા ગરીબોને અને મનીષાબેન ગોંડલિયાને હેલ્પ કરી અને એને થોડું ઘણું ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું હે દાદા કે તમે અમે તમારા માવતર સમાન જ છીએ અત્યારે, કારણ કે નિરાધાર માણસો ક્યાં જાય કે નથી તો અમારા દીકરા, નથી તો અમારું ધણી. હવે આ સરકાર તરફથી અમારા ઘર બહાર વયા ગયા. તો અમે અહીં એક આપણે આ કામરેજ રસ્તા ઉપર જ્યાં અમારે વૃદ્ધાશ્રમ મા બાપનું ઘર આવેલું છે, પરબતભાઈ રાવલિયા, શ્રી મનીષાબેન ગોંડલિયા, એમને અમને આશ્રિત કરી અને અમને આવા વરસતા વરસાદની અંદર અમને આશ્રિત કર્યા છે. તો મારું નામ લાભબેન કરંગિયા છે, વતન જુનાગઢ. ત્યાંનું અમારું ઇમારત ધરાશાયી કરી નાખી. આજ અમને કોઈ આશરો નથી દેતું, નથી તો હગા સંબંધી બધાએ હાથ ઊંચા કરી લીધા. આજ અમને એમના તરફથી આશ્વાસનથી આજે અમારા આંખોના આંસુડા લૂસી અને અમને પોતાના કરીને રાખ્યા છે. પણ પોતાના હોય છે એ નથી જવાબ દેતા. હા બસ
જો હવે તમે સરસ મજાનું રવૈયાનું શાક તૈયાર થઈ રહ્યું છે.
બરાબર. હા, તમે મને પ્રવચનનું કહીએ તો હાજર જ છે.
બેને કાંદા નાખી દીધા છે, ટમેટા નાખી દીધા છે.
હા, હા, બરાબર ને? જે ગામ હોય એનું નામ લેવાનું અને જે બીના બની ગયા.
મસ્ત મજાનો વઘાર થઈ રહ્યો છે અને હંમેશાની જે મનીષાબેનની રસોઈ હોય, જે બનાવતા હોય એટલે વાત પૂછોમાં.
મનીષાબેન, જો હે હે બેન, આ રીંગણા બરાબર ભરાય છે ને? છૂટે એમ નથી ને? નહીં,
લીમડો તો મને આ દશામાં આપ્યો.
નથી લીમડો આ દારમાં નતો હલવી લીધા હતા ચાર પાંચ પાકડા.
જો એક બાજુ રીંગણા ભરાઈ રહ્યા છે, એક બાજુ સંભારા માટે મરચા રેડી છે.
જો આ મરચા. હવે એમાં જીરું અને મીઠું ને બધું નાખવું, પછી ભેળવી દે.
નવરા બેઠા ને તો અમારા વિડીયા જોજો. હવે અમારા વિડીયા જ આવશે બધે. હા, રાજુભાઈ નવરા થાય ને એટલે રાખી દેવાના,
હા તે વાંધો નહીં, તમ તાર તમારે રોજ મસ્ત મસ્ત આવી રસોઈ.
બરાબર? એટલે આપણે છૂટશે.
અને જુઓ હવે મસ્ત મજાના રીંગણા મનીષાબેન અંદર નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો.
ઓલા રીંગણા જો આમાં નાખે ને તો દઈ દેવાના.
ગ્રેવી રેડી થઈ ગઈ છે, હવે રીંગણા અંદર નાખી રહ્યા છે. જુઓ,
અહીંયા રાખી દો આ બાજુ. એટલે હું હા ભરવા માંડો જલ્દી, જો વઘારવાનું ચાલુ થઈ ગયું. આ કોકે આખું રાખ્યું ભલે હોય છે, એવા કોક આવે ને તો જવા દેજો. ભરવા માંડો, ભરવા માંડો, જો અડધા અડધા.
એ જેમાં ભરાય એવાનું હોય ને એમને દઈ દેજો, આમાં નાખી દેજો.
એ તો અંદર પછી મસાલો ભેગો થઈ જાય, સરસ મજા.
હા, એ ધારે હા, એ ભેગો થઈ જાય, ખાઈ જાય એક એક બબે પાંચ પાંચ રીંગણા ખાવા દે.
દશામાં તો 10, 12, 15 ખાય. એને બહુ ભરેલું શાક ભાવે, 15 ખાય.
હમણાં
જો રીંગણા, જો દાંત કાઢે.
અરે વિડીયો તો મારો જોશી બાપાએ ઉતાર્યો હતો. એક બાજુ ફાટેલા લુગડા હાવ પહેર્યા અને એક રાત.